હેલો ફ્રેન્ડ્સ, હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત અને આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks nit_fm પર, જેના પર હું આપના માટે પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકની ઓડિયો બુકનો ભાગ ૨૦. પરંતુ ઓડિયો બુકની શરૂઆત કરતા પહેલાં નવા જોડાયેલા શ્રોતા મિત્રોને મારો ખાસ અનુરોધ છે કે જો તમારે જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકની ઓડિયો બુકનો પૂરેપૂરો લાભ લેવો હોય તો આની અગાઉ રજૂ થયેલા પુસ્તકની ઓડિયો બુકના ભાગ ૧થી ૧૯ સાંભળી લેશો અને સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. તો શ્રોતા મિત્રો, આપનો વધુ સમય ન બગાડતા આપના માટે પ્રસ્તુત છે દાયકાઓથી સફળતા માટે વંચાતું એવું એકમાત્ર પુસ્તક, જેની ૫ કરોડ કરતાં વધુ નકલો વેચાઈ ચૂકી છે, એવા જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકના વિભાગ ૩, લોકોને તમારા વિચારના બનાવવાના ૧૨ માર્ગોમાં પ્રકરણ ચોથું, દિલ જીતવાનો જાદુની ઓડિયો બુક. જ્યારે તમારો પિત્તો ઉકળી ઉઠે છે ત્યારે તમે લોકોને બે ચાર કડવા વેણ સંભળાવી દો છો. તેમ કરવાથી તમારા દિલનો ઉભરો ખાલી કરવાનો તમને આનંદ મળે છે, પણ સામા માણસનું શું? શું તેને તમારા જેવો આનંદ થશે? તમારા જનૂની અવાજ અને તમારા લડાયક વલણથી શું તે તમારા મત સાથે સંમત થશે? જો તમે મારા તરફ મુક્કો ઘુમાવતા આવશો તો હું તમને ખાતરી આપું છું કે મને તમારા કરતાં બેવડા જોરથી મુક્કો ઘુમાવતા આવડશે. પણ જો તમે મારી પાસે આવીને એમ કહો કે બેસો, આપણે સાથે મળીને મંત્રણા કરીએ, જો આપણામાં મતભેદ પડે તો મતભેદ પડવાના કારણો તપાસીએ, આપણી વચ્ચેના મતભેદના મુદ્દા વિશે વિચારીએ, તો આપણને તરત માલુમ પડશે કે આપણી વચ્ચે ઝાઝું અંતર નથી. મતભેદના મુદ્દા ઘણા ઓછા છે અને ઘણી બાબતમાં આપણે એકમત છીએ. જો આપણામાં ધીરજ, સાફદિલી અને એકમત થવાની ઈચ્છા હશે તો આપણે જરૂર એકમત થઈશું. આ કિંમતી ઉદ્ગારો વુડ્રો વિલ્સને ઉચ્ચાર્યા હતા. વુડ્રો વિલ્સનના સોનેરી શબ્દોનું સત્ય જ્હોન ડી રોકફેલર જુનિયર સૌથી વધારે સારી રીતે સમજી શક્યો હતો. ૧૯૧૫ની સાલમાં કોલોરેડોમાં રોકફેલર સૌથી ધિક્કારપાત્ર માણસ હતો. અમેરિકાના ઇતિહાસમાં કદી નહોતી પડી એવી ભયંકર હડતાલ ૨ વર્ષથી રાજ્યના પાયા હલાવી રહી હતી. ખાણના ગુસ્સાબાજ લડાયક મજૂરો Colorado Fuel and Iron Company પાસેથી વધુ પગાર માંગતા હતા. એ કંપનીનો રોકફેલર સુકાની હતો. હડતાલિયાઓએ મિલકતો તારાજ કરી હતી. લશ્કરને બોલાવવાની ફરજ પડી હતી. હડતાલિયાઓ પર ગોળીબાર થવાથી તેઓનું ખૂન રેડાયું હતું અને હડતાલિયાઓની લાશો ગોળીથી વિંધાઈ ગઈ હતી. ધિક્કારથી ધગધગતા આવા વાતાવરણમાં રોકફેલર હડતાલિયાઓને પોતાના પક્ષમાં જીતવા માંગતો હતો અને તેમ કરવામાં તેણે ફતેહ મેળવી હતી. આ વિકટ કામ તે કેવી રીતે કરી શક્યો તેની કહાણી આ રહી.
હડતાલિયાઓને પોતાના મિત્રો બનાવવા પાછળ દિવસો પસાર કર્યા પછી રોકફેલર તેઓના પ્રતિનિધિઓ સમક્ષ ભાષણ કર્યું હતું. આ આખું ભાષણ નમૂનેદાર છે. તેનું અજબ જેવું પરિણામ આવ્યું હતું. એ ભાષણથી રોકફેલરને જીવતો ને જીવતો ગળી જવા તૈયાર થયેલા હડતાલિયાઓનો ધિક્કાર ઠંડો પડી ગયો હતો. એ ભાષણમાં તેણે એવી મિત્રાચારીની લાગણીથી વાસ્તવિક હકીકતો રજૂ કરી હતી કે જે માટે હડતાલિયાઓ જનૂન પર આવ્યા હતા તે માંગણી, વધારે પગાર વિશે એક બોલ પણ બોલ્યા વિના તેઓ પાછા કામ પર ચડી ગયા હતા. એ નોંધવા જોગ ભાષણના શરૂઆતના શબ્દો નીચે આપ્યા છે. તેના શબ્દે શબ્દમાં મિત્રતાની કેવી લાગણી ચમકારો મારી રહી છે તેની નોંધ લેજો. યાદ રાખજો કે રોકફેલર જે માણસો સાથે વાત કરતો હતો તેઓ થોડા દિવસ પહેલાં તેને ફાંસીએ લટકાવવા માંગતા હતા, છતાં જાણે કે કોઈ તબીબી મશીનરીઓ સમક્ષ ભાષણ કરતો હોય તેમ તેના મોંમાંથી ભવ્ય મિત્રાચારી ભર્યા ઉદ્ગારો બહાર પડ્યા હતા. તમારા મકાનોની મુલાકાત લઈ, તમારા બાળ બચ્ચાને મળી અહીં હાજર થતાં મને મગરૂરી ઉપજે છે. આપણે અજાણ્યા તરીકે નહીં પણ મિત્રો તરીકે મળીએ છીએ. પરસ્પરની મિત્રાચારીની ભાવના, આપણા સામાન્ય લાભો અને તમારી મહેરબાનીથી હું અહીં હાજર થયો છું. તેના ભાષણમાંના ઉપલા તેજસ્વી શબ્દો ભલભલા દુશ્મનને મિત્ર બનાવવાને શક્તિમાન છે. મારા જીવનનો આજે સોનેરી દિવસ છે, રોકફેલરે ભાષણ શરૂ કરતા કહ્યું. આ મહાન કંપનીના કામદારોના પ્રતિનિધિઓ, તેના અધિકારીઓ અને સુપ્રિન્ટેન્ડન્ટોએ બધાને પહેલી જ વાર એકસાથે મળવાની આજે મને ખુશનસીબી પ્રાપ્ત થઈ છે અને હું તમને ખાતરી આપું છું કે અત્રે હાજર રહેવા માટે હું મગરૂર છું. આ મેળાવડો હું જીવીશ ત્યાં સુધી હું યાદ રાખીશ. જો આ સભા એક પખવાડિયા પહેલાં મળી હોત તો હું અહીં એક અજાણ્યા તરીકે ઊભો હોત. હું થોડાક માણસોને જ પીછાની શક્યો હોત. છેલ્લા અઠવાડિયામાં દક્ષિણની કોલસાની ખાણોની સઘળી છાવણીઓની મુલાકાત લેવાની મને તક મળવાથી જેઓ ગેરહાજર હતા તેઓ સિવાયના લગભગ બધા મજૂરોના પ્રતિનિધિઓ સાથે અંગત વાતચીત કરવાનો મને લ્હાવો મળવાથી, તમારા રહેઠાણોમાં તમારામાંના ઘણા જણના બાળબચ્ચાઓને મળવાનું સદભાગ્ય મને મળવાથી આપણે અજાણ્યા તરીકે નહીં પણ દોસ્તો તરીકે મળીએ છીએ અને પરસ્પર મિત્રાચારીની ભાવનાથી આપણા સામાન્ય લાભોની તમારી સાથે ચર્ચા કરતા મને ખુશાલી ઉપજે છે. આ સભા કંપનીના અધિકારીઓ અને મજૂરોના પ્રતિનિધિઓની હોવાથી હું તમારી મહેરબાનીથી, તમારી સભ્યતાથી અહીં હાજર રહી શક્યો છું, કેમ કે મને કામદાર યા અધિકારી બેમાંથી એક પણ થવાનું સદભાગ્ય મળ્યું નથી. છતાં મને લાગે છે કે મને તમારી સાથે ગાઢ સંબંધ છે, કારણ કે હું કંપનીના ભાગીદારો અને ડિરેક્ટરોનો પ્રતિનિધિ છું.
દુશ્મનોને દોસ્ત બનાવવાનો આ અતિસુંદર દાખલો નથી? ધારો કે રોકફેલરે જુદું વલણ કર્યું હોત. ધારો કે તેણે કામદારો સાથે દલીલમાં ઉતરીને તેઓની દલીલોના ચૂરેચૂરા કરી નાખનારી હકીકતો રજૂ કરી હોત. તેણે કટાક્ષભર્યા અવાજે કામદારોને ખોટા પાડવાની કોશિશ કરી હોત. ધારો કે તર્કશાસ્ત્રના બધા નિયમોથી તેણે કામદારોનો કેસ ખોટો છે એમ પુરવાર કરી આપ્યું હોત તો શું થાત? કામદારો નમી જાત? નહીં, તેને બદલે તેઓ વધુ ગુસ્સે થાત, વધારે ધિક્કાર પેદા થાત અને હડતાલિયાઓ વધારે બળવાખોર બનત. જો એક માણસનું જીગર તમારા તરફ અણબનાવ અને દ્વેષભાવથી ઝેરીલું બન્યું હોય તો તમે જગતના બધા તર્કશાસ્ત્રી મા બાપો, સત્તા બતાવનારા શેઠિયાઓ અને માલિકો તથા પતિને દમદાટી આપનારી પત્નીઓએ જાણવું જોઈએ કે લોકો પોતાનું મન બદલવા માંગતા નથી. તેઓને બળજબરીથી તમારા વિચારના બનાવી શકાશે નહીં, પણ જો તમે નમ્ર અને મિત્રાચારી ભર્યા રહેશો તો બનવા જોગ છે કે તેઓને તમે તમારા વિચાર તરફ દોરી શકશો. લગભગ એક સદી પહેલાં લિંકને આવી જ મતલબના ઉદ્ગારો કાઢ્યા હતા. એ એક જૂની અને સાચી કહેવત છે કે વનો વેરીને વશ કરે. A drop of honey catches more flies than a gallon of gall. એ જ પ્રમાણે જો તમે કોઈને તમારા પક્ષમાં જીતવા માંગતા હો તો સૌથી પહેલાં તેની ખાતરી કરી આપો કે તમે તેના પ્રમાણિક મિત્ર છો. આ જ મધનું ટીપું તેના જીગરને પકડી શકશે. તમે ગમે તે કહો, પણ સામા માણસના જીગરને જીતવાનો આ જ ઉત્તમ ઉપાય છે. ઉદ્યોગપતિઓ હવે શીખતા જાય છે કે હડતાલિયાઓ તરફ મિત્રતા બતાવવામાં જ લાભ છે. દાખલા તરીકે વ્હાઇટ મોટર કંપનીના કારખાનાના 2500 માણસોએ વધારે પગાર અને યુનિયન શોપ માટે હડતાલ પાડી હતી, ત્યારે કંપનીના પ્રમુખ રોબર્ટ એફ બ્લેકે ગુસ્સાથી લાલ પીળા થઈને હડતાલિયાઓને ધિક્કારી કાઢ્યા ન હતા, તેમજ કમ્યુનિઝમના અત્યાચાર વિશે વાયજી આપી ન હતી. તેણે હડતાલિયાઓની તારીફ કરી હતી. ક્લીવલેન્ડના અખબારોમાં એક જાહેર ખબર છપાવીને મજૂરોએ જેવી શાંતિથી હડતાલ પાડી હતી તે માટે તેણે તેઓને મુબારકબાદી આપી હતી. હડતાલ દરમિયાન બીજાઓને કામે જતા અટકાવવા માટે ચોકી કરતા મજૂરોને નવરા બેઠેલા જોઈને તેણે 2 ડઝન બેઝબોલ બેટ્સ અને ગ્લોવ્સ ખરીદી તેઓને ખુલ્લી જગ્યામાં રમવા બોલાવ્યા. જેઓ બોલિંગ પસંદ કરતા હતા તેઓ માટે તેણે એક બોલિંગ એલી ભાડે રાખી. બોલિંગ એલી એટલે બોલિંગની પ્રેક્ટિસ કરવા માટેની જગ્યા. પ્રેસિડેન્ટ બ્લેકે બતાવેલી આ મિત્રાચારીની લાગણીનું ધાર્યું પરિણામ આવ્યું. તેમાંથી મિત્રતા જન્મી અને હડતાલિયાઓ ઝાડુઓ હાથમાં લઈ કચરો ભરવાના ગાડામાં કારખાનાની આસપાસ પડેલા દીવાસળી, કાગળો, સિગાર અને સિગરેટના ઠૂઠા વગેરે કચરો ભેગો કરવા લાગ્યા. વિચાર કરો, વધારે પગાર માંગી યુનિયનને મંજૂર કરાવવા માટે લડતમાં ઉતરેલા હડતાલિયાઓ કારખાનાની આસપાસની જગ્યા સાફસૂફ રાખે એવો કદી તમને ખ્યાલ પણ આવી શકશે?
અમેરિકાના મજૂરોની લડતના ઇતિહાસમાં આવો બનાવ બનવાની વાત કોઈએ કદી સાંભળી ન હતી. એક અઠવાડિયામાં એકબીજા સામે જરા પણ કડવાશ યા દ્વેષભાવ વિના આ હડતાલનો સમાધાનથી અંત આવ્યો હતો. શ્રોતા મિત્રો, પ્રકરણ 4 દિલ જીતવાનો જાદુ ખૂબ જ લાંબુ હોવાથી એ હું આપના માટે 3 ભાગમાં ઓડિયો બુક સ્વરૂપે પ્રસ્તુત કરીશ. હાલ તો જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકના વિભાગ 3 લોકોને તમારા વિચારના બનાવવાના 12 માર્ગોનું પ્રકરણ 4 દિલ જીતવાનો જાદુનો આ પહેલો ભાગ હું અહીંયા પૂર્ણ કરું છું. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. શ્રોતા મિત્રો, તમને જો મારી આ ઓડિયો બુક પસંદ આવી હોય તો એને લાઇક કરશો, શેર કરશો. જલ્દીથી મળીશું પ્રકરણ 4 દિલ જીતવાના જાદુની ઓડિયો બુકના ભાગ 2 સાથે. ત્યાં સુધી આપના સારા સ્વાસ્થ્યની કામના સહ સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.